હા મામા, ચો પાછળ આલું હે?
ઉભો રે, હું ખાટલો સાઈડમાં મેલ દઉં, તું એ પાથરી દે. એ પાથરી દે, હમું પાથરી દે. પાથરી ઉભો રે, હું ગોદડું લેતા આવું. આ પાથરું પડશે ને ગોદડું ભુવાજી બેસવા. એ બધા પાથરી દે હેડ. હું પેલા તાર મોમા એમ બોલાવતા આવું.
હા.
તું પાથરી રાખ, હું તાર મોમા એમ બોલાવતા આવું. હારું, ઘરે કોઈ હતું નહીં, ધક્કો ખાવો પડે. પોણા.
હા મામા.
ઘરે કોઈ હતું નહીં, ધક્કો ખાવો પડે. આજે હું ફોન કરી દઉં.
હા, ફોન કરજો મામા, ક્યાં તો હતો કે ફોન કરો.
હા હેડો. ઉભો રે, પેલા પાટ લાવવા દે, પછી ફોન કરું હે.
હા, લઈ જાઓ ભાઈ. આ દોણા લાવી દઉં.
દોણા તું લેતા આય, હું પાટ લાવું. એવું આ તાર મમ્મી પાટે તો મેલીને જી હે, ના ખબર પડતી નહીં.
હવે હું દોણા લાવી દઉં.
હા, પાટે હરખો મેળવો પડશે પેલા ફુવાજીને.
લ્યો દોણા.
હાલ તું પકડી રાખ, હું પાટ હરખો કરવા દે મારે. કમ્પ્લીટ. મેં દોણામાં મેં હમણાં બસ હવે હું ફોન કરી દઉં, તું બે હોય. હલો, કેટલે હતા કહું?
હા કાલુભા, આ ગોધરામાં બેઠા હતા બધા.
બેઠા હતા એમ? આજ ભુવા આવી રીતે પેલા સૌ ભાઈ એમ ને રાજભાઈ એમ બોલાવીને આવો તમે ઘરે.
હા, હું અહીંયા ઘરે બોલાવીને આવું.
એ સારું, જલ્દી આવજો.
સારું.
ભુવોજી આબા છે, 10-15 મિનિટ વાર હવે.
હા હારું, હું આવું હાલ બી તારે.
એ સારું.
હવ ભા, હવે બોલ દીપુભા.
કાલ આપણે જીણા હતા, તમે ભૂવા બોલાયા.
ચોકન પીવાના હતા દીપુભા?
હા, આપણા એડાવાળા જે હતા.
જમવું હતું.
એડા વાળા ખેતરમાં બીવરાયા હતા.
શું હતું તે?
ઈ કાન ભૂત હતું.
લે, હું તો કાલ નતો આવ, ના પોણે વળ્યો તું કાલ, નકર હું એ આવો.
એ રહ્યું આ ચોખ્ખું કરવાનું.
હા.
હા, બધું ચોખ્ખું કરવાનું.
હાલે તું એ કરું બા.
હો મોં ભણા શું કરો ભાઈ?
એટલે આ તો બેઠા હતા ખાલી મીમાં આવો.
લે, આ ભોજી ને.
ભુવોજી હવા આવી, બેહો.
એ તું ઉભો થાય.
એ ઉભો થા લે.
ઓમાય તો એ.
એ
હા, લ્યો.
તું એ આવતો રે.
ચકરી ઉભો થા, બે.
લે, ચકરી ચકરી ના કઈ મમા તો.
અલે ઊભો થા ને, તમને મેળવો
એ અહીંયા હવે ભોણિયાના પાછે ખોટો બિહાર ગયા.
તા એ તમે આ સાઈડ હતા એ કોણ ભોજી બેસવા દે.
એ ભોજી બે.
એ આ પાઠ હરખો કરજો.
બસ હવે હેડો, બેહવા દે મને. એ ભુવાજી આવો.
એ ભુવાજી આવો.
આવો, બેહો.
એ આવો ભુવાજી.
આવો.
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 બેહો
આવો ભુવાજી.
આવો.
આ બે આવો.
આવો.
ભુવાજી, આ ગોડાના આશીર્વાદ આપજો.
આવો.
એ આવો ભુવાજી. બેહો બેહો.
બેહો.
બે આવો, બે આવો.
બેહો મહેમાન, તમે બે.
2 મિનિટ.
આપણા અગરબત્તી લાવો અને લેબુ લેતા આવો.
આ ભાભી અગરબત્તીઓ લેતા ને લેબુ ને એવું બધું લેતા.
એક લેપટોપ કે બે?
બે બે લે.
એટલે આ બે લાય, આ મહેમાન ના ભુવાજી ને અગરબત્તી આલ બે.
બે અગરબત્તીઓ આપી દે ભુવાજી. લ્યો ભુવાજી, લેબુ.
અગરબત્તી.
એ
હું પાણી ભરતા આવું.
બસ, આ ભુવાજી અહીં ચોપી દો. દોણો નાખો આપણા અમને દુઃખ કાઢવાનું રાતે બિયારણ.
હું ચા મેલા જો.
હા જો,
ભુવાજી, પાણી પીવું?
તો તમારા મોટા ભાઈને બોલાવો.
એ આવી.
આ પાણી લાવે, પીવું હોય તો.
હા ભલે.
જો વધાવો સર.
સબ બતાવો.
સ સ.
છે
ઓવો તમે જાણકારો જોજો હો.
સસા મારી.
હા હા.
એ બતાવો.
અરે ભુવાજી, અમારા ઘરના ભુવાજી.
હા
કુટુંબ નહીં.
વધાવો.
બતાવો.
વ્યાસ.
ધ્યાન છે, કલમ તૂટીમાં.
કલમ તૂટી ભુવાજી.
કલમ તૂટી ભુવાજી ગયા.
અલક મલક જોયા તારે આશીના રંગ નોખા.
આઈ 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 આઈ.
મારા વહોળાના ડાગવાળો પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી વેળા યાદ.
એ
બોલો માં.
જો ભૈયા, વધાવો.
સમા.
તો માં, પણ તું જી જી માતાજી આયા તમે?
સ સ.
કાળી મારી લે.
હા માં. માં, કાલ બીવરાઈ ગયું હો ભૂત મને. હવે શું હશે જુઓ ને અંદર.
યાર.
વેણ થાય.
બીજું પાડીએ, મને રાતનું ઓછું દેખાય.
સમા.
બાપો બાપો.
સ સ.
હે.
સ ઘડીક
હોવા.
સર સર માર.
લાવો માં, ઘડીક કાળીમાં લાવો ઘડીક.
મારા વહોળાના ડાગવાળો એ પાલવ હજુ હશે, મન રોતો ભાડી રોતી.
હા, બરોબર.
એ ભોજી બે તમે જગ્યા આપો છો.
આ હાલો.
તમે બે અંદર ભોજી ખાવા.
તમે હાલો કઈ ને લે ભોળા, તું પાછો રે કી.
એ વાણા તું પાહો રે.
ભુવાજી હોય બેહો, ભુવાજી હોય બેહો.
ભુવાજી, ભુવાજી આગળ આવો.
વાટે અડી જાય.
એ ભુવાજી, આ સાઈડ આ સાઈડ.
ભુવાજી શેન જબર નાખ્યું હો.
દુબઈ લાયા છે.
બસ બસમાં.
દુબઈ લાય.
હમ.
હમ.
અમેરિકાના.
વાળો છે.
બંધા એટલે કે તને મેલે હમણાં.
આ ભુવાજી બોલાય ઉધારો.
એક પીસ પડ્યો એટલે લાવજે.
હા, હળો. આ ઉધારો છે.
લે તને હું આવતું ને જોઈએ.
લે ભણા, ફોન રાખ તાર જોડે. જન આવો લે.
મને જ બીવરાયા હતા. સાચું કે ખોટું દીપુ?
વાત સાચી છે. એમ ડાયરેક્ટ આપણે મોનાય નહીં, પેલા કે ચોકમ બીવરાયેલા.
મંગાવાળા ખેતરમાં.
વાત સાચી છે.
એટલે આ ભુવાજી કલમ લ્યો, આ શું ખોટું
ખરું ખરું, કલમ આલો કલમ.
લાવ ના ભાઈ.
લે તારા વેણ અને આ વધાવો થાય.
ચાલ.
સ
હમ.
હા, જાઓ.
સના.
ખરું ખરું.
એટલે આ મીએ જ તમને બીવરાયા હતા બધાય.
આ ચાલુ રાખજો, હું આવું હો, ફોન આવ્યો મારે. હા, બોલો.
તમે કાતકના મેળે ફૂલ ટેવરવા ગયા હતા, પણ હું પાહો આવ્યો, પણ તમે કોઈ ગનવારી નહીં. તમે મને બિહારતા નહીં, મારે તમને બીવરાવા પડી કે નહીં?
સાચું માં. એ યાર દીપુભાઈ તમારે
લાવ તમે કે.
લ્યો ભુવાજી, આ તમારી પહેરવણી. લ્યો આ તમારી ભુવાજી, અને લ્યો આ પાવળિયા તમારી.
આપણું ગોદડું ખરો પલળશે.
લાવો ભુવાજી, હાલો.
લે પોણી ધડ્યું.
હા, એ તો આમ તો.
એ ચાલશે હેડો.
આ તો ભુવાજી એવી આવતી કાતે અમે તેવું દે.
લેબુ લેબુ લીધું. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
નગર બજાર ને કરીએ લોકો ચાર ઓશે જોતા, અલક મલક જોયા તારે આશીના રંગ નોખા.